શું તમારો હાલોલ વાળાનો હાકલો છે યાર, વારી જાઓ યાર. I respect you from the bottom of my heart. મળે નદીયું સમંદરને એના નીર તો જુઓ, મન તો મારું છે તમને મળવાનું, થોડી રાહ તો જુઓ યાર. આયા બધોય સમાજ અઢારે વરણ એક શ્રદ્ધાનું ભાતું લઈ, એ આપણે હિન્દુ છે એવા જ દાખલા આપજો. હવે બધા જ્ઞાતિના વાળા રડે ત્યાં સુધી ન પાડતા. બધા ત્યારે ભેળા મળી અને માના દરબારમાં ભગવતી મોગલના ખોળામાં અવતાર ધરંતમ તું ભગવંતમ પ્રલય કરંતમ ભોખંતમ, આવી ભગવતી એક ક્ષણમાં થાપન ઉત્થાપન કરી શકે આવી માં જો કોઈ હોય તો હું તમને અહીંથી એમ કહું કે મારી મોગલ છે ભલામણા, એને ભળાવેલું કોઈ દી પાછું ન પડે. આવી ભગવતી હાલોલના પાદરમાં માં બિરાજે છે. અને માના ઉપાસક એટલે મનુભા ચારણને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. મને ડાયરા માટે મળવા આવ્યા ને પહેલા વહેલા મેં જોયા એમને, એટલે આમ ભોળો માણા લાગે આમ જોયામાં કોઈ બીએમ ને ઓડી લઈને નહોતા આવ્યા, પણ આ મોગલનો પરચો છે કાંઈ બેહવાની જગ્યા નથી, આ ભગવતી ભેગી છે યાર. અને આજ પણ જ્યાં જ્યાં ભગવતીના જૂના થડા છે ત્યાં માં બિરાજે છે. એમ આ હાલોલવાસીઓનો બધા જ્ઞાતિનો, આમાં કોઈ મારે પર્ટિક્યુલર નામ લેવાની જરૂર નથી, બધા જ્યારે એક શ્રદ્ધાનું ભાતું લઈ અને આમાં ઝૂંપડામાં રહેતો હોય ને ભાવ લઈને આવ્યો હોય તોય મારા આંખની બરાબર છે, અને કોઈ રૂપિયાવાળો હોય તોય મારે આંખને બરાબર છે. એમ આપણા માટે આ બધાય હરખા છે. શ્રદ્ધાનું ભાતું લઈ અને જ્યારે મોગલના ખોળામાં આપણે એના બાળકો બની અને માને રીઝવવા માટે સવે સવની રીતથી આ રાતને અંજવાળી છે. આ રાતનું અંજવાળું કોઈ એકથી ન પડે. હવે હવના રીતથી આ રાતને અંજવાળી કોઈએ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે. આમાં બધાય ભેળા થઈ અને જ્યારે એક સરસ મજાના માહોલમાં આપણે મળ્યા છીએ ત્યારે આ બધા જગ્યા મળે તો બેસજો. હું સમજુ છું કે જગ્યા છે જ નહીં, આમાં બેહવું ક્યાં? એટલે આનંદ કરવો છે, માની વંદના કરી અને પ્રસંગો ગીતો આગળ ઉપર હું તમને કહેતો જાઉં, થોડીક ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર. હા, અને આવો ને આવો હાકલો કરશો તો આંતરડા કાઢીને હાથમાં આપી દે યાર, કારણ કે સોદા પ્રેમના હોય છે અને દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર છે. બધાય ભગવાને અવતાર ધારણ કર્યા, પણ તમને નહીં ખબર હોય, ખબર હોય તો સાંભળી લ્યો. કૃષ્ણ પરમાત્મા 5500 વર્ષ પહેલા દ્વારકા વાળો વ્યા ગયા. સાહેબ, બધાય ભગવાને પોતપોતાના અવતાર લીધા. રામા અવતાર લીધો, મચ્છા અવતાર લીધો, કલગી અવતાર લીધો, વામન અવતાર લીધો, એક એક ભગવાને અવતાર ધારણ કર્યા.
અને છેલ્લે કૃષ્ણ અવતાર ભગવાને પૂર્ણ કર્યો. એ પૂરો કર્યા પછી ભગવાન કેટલી વખત આવ્યા એ તમે ઇતિહાસ વાંચો તો ખબર પડે, આવતા જ રહ્યા છે. જ્યાં જ્યાં જરૂર પડીને મીરાબાઈના ઝેર પીવા દ્વારકાવાળો આવ્યો. એક નહીં, બે નહીં, 52 વખત તો નરસિંહ મહેતા માટે આવ્યા. હજી તમે આકલો કરો તો હજી પાછો દ્વારકાના દેવળથી આવે. એમ આપણો સનાતન ધર્મ, આપણી આ બધી માતાઓ, બહેનો, વડીલો, આમાં બધા એટલા બધા ડિસિપ્લિનથી આ ડાયરો માણો છો અને આવી જ મર્યાદા સભર આપણો ડાયરો માણજો. અને જે જે સ્વયંસેવકો છે, જ્યાં ખૂણામાં ઊભા ઊભા કોઈ બાઇક ગાડીયું પાર્કિંગ કરાવતા હોય, વ્યવસ્થા જાળવતા હોય, એને એકવાર તાળીઓથી વધાવી લ્યો, એનો આમાં સિંહ ફાળો છે. આયા આ વાસુકી, અને મારો અવાજ જે તમારા કાન સુધી પુગાડે છે એ વાસુકી સાઉન્ડ અમારા થાનગઢને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. ત્યારે ભગવતીને યાદ કરવી છે, માતાજીને, કે હે ભગવતી, હે ભેળિયાવાળી, હે રાજરાજેશ્વરી, શું કીધું છે આમાં? તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ સિરધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ, જ્યાં જાય ગંગા અવતરી. મારી માં જે છે હમણાં જ આવે છે 22 ડિસેમ્બર, ભગવતી હોનબાઈ માની બીજ. ખીજ જેની ખટકે નહીં, જેની રુદિયે મીઠી રીજ, આ તો મઢડા વાળી માતની હરમળ હોનલ બીજ. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ સિરધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ, જ્યાં જાય ગંગા અવતરી. અનવું ધારવા તનુ સગર ચારણ, આ ચારણો બેઠા છે. ઉધારવા તનુ સગર ચારણ, એક નેહડા માની શ્રી. આહા, આ બધાય વડીલોને વિનંતી છે, આ બધાય ભારત રત્નો જ છો તમે બધાય, પણ થોડુંક ડિસિપ્લિન મર્યાદા રાખો. હજી તો નંબર પડે છે, ફિલ્મ બાકી છે. અને આમાં કોઈને પૈસાનો ફાંકો હોય, મર્દાનગી હોય, બોર્ડર આપણી પડી જ છે ઉગાડી. આ ક્યાંય માણા ભળીને બાયું ન ચડાવતા, પગે લાગુ તમને બાપા. એટલે બધાય મર્યાદાથી આ સ્ટેજ ઉપર બધાય ભેળા થઈશું, સ્ટેજ ભાંગી જવાનું. એટલે આપણે આયા મર્યાદા સાચવવા મળ્યા છીએ. ક્યાંક નીચે જગ્યા મળે, ક્યાંક ઊભા ઊભા તો ડાયરો માણી લ્યો. શનિભાઈ વયાઓ, શનિભાઈ આયા મારો પરમ સ્નેહી મિત્ર અમદાવાદથી, તમે નામ સાંભળ્યું હશે ઉજ્જવલનું. સાબુ ભૂકી આખું જે નિરમા છે એવી જ ઉજ્જવલ એક જબરજસ્ત ફેક્ટરી છે અને એના ઓનર આ ડાયરો સાંભળવા માટે અમારે શનિભાઈ પટેલ આવ્યા છે. એમનું પણ આયા ખૂબ ખૂબ સ્વાગત છે. પધારો શનિભાઈ.
એટલે આ બધા આપણા મહેમાનો છે, આમાં ક્યાંય કોઈ મંતાણ રહી જાય એવું નહીં. બધા પ્રેમથી પોતાની મનથી સમજી અને વ્યવસ્થા જાળવીએ તો મજા આવે. અરે આમાં આપણને કોણ સ્વયંસેવક સમજાવે ને આપણે સમજવાનું હોય, આપણે જ એટલા સમજદાર છીએ. આ અમારે ભૂદેવ આવ્યા છે, મારા મિત્ર પત્રકાર. આ બધાને આપણે માણવા છે, બધાને સાંભળવા છે. બે બહેનું ગાવામાં છે, ભાઈ રજૂઆત સરસ મજાની બારોટજીએ કરી. હજી પણ બધા કલાકારોને આપણે માણવા છે. આયા આવું ને આવું એકદમ સરસ મજાથી સાંભળશું તો આપણો ડાયરો મજા આવે સાંભળવાની. ત્યારે મને કહેવાનું મન થાય આયા હા, આ નેહડામાં નીસરી, સાંભળજો આ શબ્દ. જામનગર ગુલાબ કુંવરબાઈ કીધું, સોનબાઈમાં કયો તો મોટો બંગલો બનાવી દઉં. અને તે દી આ ચારણ જગદંબાઈ એટલું કીધું કે અમારે ચારણની દીકરીઓને બંગલાના મોહ ન હોય, અને અમારે બંગલાના મોહ હોત ને તો આયુર્વેદના પાદરમાં ઘોડાના ડાબલે 18 પાદર ન આપ્યા હોતો. ધરતીને નહોતો ધણી અન જેદી નથ કરતી નખતા, અરે વરી તો વગતા તને. હા ધવલભાઈ, ધરતીને નહોતો ધણી, આ તો નથ કરતી નખતા, વરી તો વગતા ધર્મના ધણી. 1800 પાદર જેને ઘોડાના ડાબલે આપી દીધા. આવી જગદંબાઈના પરચાની વાતો કરવા હું તમારી સામે આવ્યો છું. આ વાતું આજનું સાયન્સ જે ઘટનાનો ઉકેલી હકે, આજનું વિજ્ઞાન જ્યાં ટૂંકું પડે ત્યાં ભગવતી મોગલ બેઠી છે ને, એને સાહેબ ખણિયા ખોડી દીધા છે. માથે હોય હાથ જો તારો તો કરે શું કાળ બિચારો. મોગલ ભેળી હાલે સાહેબ, નવઘણના ભાલે બેઠી ને એમ ભગવતી આવીને ઊભી રહી જાય ભરોસો હોય તો. એટલા માટે મને યાદ આવ્યા કડી કે બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળખળ નીર નિર્મળ જ્યાં જ્યાં ગંગા અવતરી. અનુધાર વાતનું સગર ચારણ એક નેહડામાં નીસરી. આહા, ચારણનો એને નેહડો કહેવાય. ફરવાડ માલધારી રહેતા હોય એને નેહડો કહેવાય. જ્યાં પ્રેમ હોય, રૂપિયા ભલે ન હોય પણ નેહ નીતરતો હોય એનું નામ નેહડો છે. મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, આમ કરીને હામી દોટ મૂકે ને એની મહેમાન ગતિ કરજો. બાકી બોડિયા માર્યા હોય કે કૂતરાથી સાવધાન રહેજો, એને કહી દીજો કે તમારી પેઢીઓથી સાવધાન છે. પણ ઉઘાડા પગે હામાં હાલે. અને આ બધાનો પ્રેમ તો જો કેટલો પ્રેમ કરે છે. વારી જાવ હાલોલ વાળાને યાર. આ કસુંબી આંખ તો જોવો જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. મારે કઈ વ્યસન નથી. તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. લોકોને લાગ્યું કે ચકચૂર લાગુ છું, ખરેખર તો હાલોલ વાળા હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું.
અને આયા અમારે મુકેશનાથ બાપુ આવે છે. બાપજી સીધા આદેશ આદેશ આદેશ. એવો અમારો બાવલીયો સાધુડો, મીઠોડો સાધુ, એને જોવીને એટલે પોઝિટિવ ઉર્જા આવે. આવો બાવલીયો અમારે બરોડાથી મુકેશનાથ બાપુ, બધા મિત્રો આવે છે. બાપુ પધારો ઉપર. અને આ બધા તો નાથ સંપ્રદાયના સાધુડા છે. એટલે હવે શરૂઆત કરવી છે, બધા થોડીક ધીરજ રાખજો. અરે આનંદ કરાવો છે, તમારી સામે પ્રસંગો એવી વાતો કરવી છે કે હવારમાં આપણને એકાદી વાત ઉતરી જાય એવી. ખાલી આ દોકડ વાગ્યા ને બેંજો વાગ્યો ને મેં બોલ્યું એમ નહીં, આપણો ડાયરો સાર્થક થાય મોગલના ખોળે. આ યાદ રે હાલોલમાં ભગવતી મોગલનો ડાયરો છે, એવો તમારા બધાના સહકારથી આપણે ડાયરો કરવો છે. પધારો મુકેશનાથ બાપુ. હા હા, હવે સાંભળજો શું કીધું. તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. આ બધાય બેઠા છે આયા, સાંભળજો તમને કહી દઉં. આ સિરિયલો ગુજરાતી તો બહુ સારી સિરિયલો ફિલ્મ આવતા હશે, ઘણા બધા છે. આમાંથી ન જોવાનું જોતા હોય એના માટે કહી દઉં કે નવર્યા હોય ત્યારે ક્યારેક પુસ્તક ખોલી લેજો અને આ દેશની સતીઓને ક્યારેક વાંચજો. આયા બલિદાન દેવાવાળી દીકરીઓના પ્રસંગો વાંચજો, એને પોતાના માથા આપી દીધા છે. અને એટલા માટે કવિ કહે છે આયા, આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરીને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા શિર ધરી, આઈ ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અને એમાં ખળકતી દૂધની પિયુષ ઝરણી, ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. આહા. અને મુકેશનાથ બાપુ આવ્યા એટલે મને યાદ આવે શિવ ગોરખ જેને કીધા છે આદેશ આદેશ. તો નમામી સમીશાન નિર્વાણ રૂપમ, અનવિભૂવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ, એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ, ચિદાકાશમાકાશવાસમ ભજેહમ.
નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરાજ્ઞાન ગોતીતમીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. અવતાર ધરંતમ તું ભગવંતમ પ્રલય કરંતમ પૌખંતમ. તમારો અને મારો કદાચ દુનિયામાં પડછાયો સાથ મેલી દે, પણ મારી મોગલ ઉપર મેલેલો વિશ્વાસ ક્યારે તમારો અને મારો સાથ ન મૂકે. આજ પણ મોગલને ભળાવી દ્યો અને ત્રીજો દી થવા દે તો devayatkhavad બોલવાનું બંધ કરી દે. એ મોગલ છે યાર. જેને ભરોસો હોય ન્યા ભગવાન આવે, પણ વિશ્વાસ ન હોય તો માં ન આવે. વિશ્વાસ હોય તો આવે. દીકરાનો જન્મ થાય ને કે દીકરીનો જન્મ થાય ને એટલે બાપ માં છે ને બાપની ઓળખાણ કરાવે. બાળક સમજણું થાય, માં દીકરાને જન્મ આપે દીકરીને, પછી સમજણું થાય એટલે એમ કે આ તારો બાપ છે, આ તારી દીકરીને એમ કે આ તારો બાપ છે. એ દીકરી કે દીકરાએ કોઈ પોતાની મા ઉપર શંકા નથી કરી કે મારી માં બોલી છે, એને ભરોસો રાખ્યો છે. એમ જેને જેને મા ઉપર ભરોસા મૂકી દીધા, દુનિયામાં કોઈ તાકાત નથી કે એનું રૂવાડું ખાંડું કરી શકે, પણ વિશ્વાસ મૂકો તો માં આવે. હું ઘણીવાર કહું છું, આજે બોર્ડર ઉપર જાવ ને તો બીએસએફ ના જવાનો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ આજે ધૂપેલિયા ફેરવે છે. એટલા બધા ભણેલા ગણેલા ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન ટેકનોલોજીમાં જીવવાવાળા, તોય હાથમાં ધૂપેલિયા લઈને માની આરતીમાં ઊભા હોય છે. તમે પૂછો ને શું કામ, તો કે તેદી નવઘણના ભાલે બેઠી હતી, ટાણું આવે તેદી આ પાકિસ્તાન વાળા સામે અમારી હારે ભેળી નહીં હાલે. આ માતાજી છે, આ ભગવતી છે. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. માં દુનિયા સાથ આપે કે ન આપે, દુનિયા ઇન્સાફ કરે કે ન કરે, પણ મારી મોગલ કરે. તું કોરાટ, અમારી કોરાટ તું છો. અમારી કોઈ ઓળખાણ નથી, અમારી કોઈ મોટી વગ નથી. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. કાં તો સજા કરજે અને કાં મોગલ ગુના માફ કરજે. આટલું કહીને બે આહુડા પાડી દો, પછી જવાની ક્યાંય જરૂર નથી. અને આ થડામાં તો મોગલ સાક્ષાત બેઠી હોય એવું લાગે છે યાર. ત્યારે માતાજીને વંદના કરતા.